નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ત્રણ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે કોરુક, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ કોરુક. પ્રશ્ન એક છે, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો ચાલો આપણે વાંચીએ અને તમે તેનું અનુલેખન કરી શકશો. એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મામ સ્વીકુરુ. આચાર્યઃ પ્રત્યવદત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તુ કર્તુમ ન શક્નોમિ. તો આ પ્રકારે આપણે ફકરો છે તેનું અનુલેખન કરવાનું છે, તો તે અહીં લખી દઈશું. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા થશે કહ નિરોગી ભવતી. બીજું, જનાઃ ઉપહાસમ કુર્વંતી. ત્રીજું, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. ચોથું, વૃક્ષસ્ય અધઃ વૈદર્શી વાગભટ્ટઃ અસ્તિ. પાંચમું વાક્ય, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોનું સંસ્કૃત કરો. જેમાં પેલું છે ઋતુ અનુસાર ભોજન કરનાર એટલે ઋતુભુક. બીજું વારંવાર એટલે પુનઃ પુનઃ. ત્રીજું મજાક એટલે ઉપહાસમ. ચોથું નિરોગી એટલે નિરોગ. પાંચમું હિતકારી ભોજન કરનાર એટલે હિતભૂક. છઠ્ઠું આપે છે એટલે દદાતી. સાતમું સાંભળે છે એટલે શૃણોતી. આઠમું કોણ નિરોગી છે તો કહ નિરોગી ભવતી. નવમું ઋષિ પાસે તો તેનું થશે ઋષિ સમીપમ. અને દસમું યોગ્ય માત્રામાં ભોજન કરનાર એટલે થશે મિતભૂક. આ પ્રકારે આપણે આપેલા શબ્દો છે તેનું સંસ્કૃત કરીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલ ક્રિયાપદો આધારે વાક્ય બનાવો. તો ચાલો બનાવીએ. પેલું, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. બીજું, એકમ એવં પ્રશ્નમ પુચ્છતિ. ત્રીજું, યહ હિતકારી ભોજનમ કરોતિ. ચોથું, સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. પાંચમું, પક્ષી દ્વારમ દ્વારમ અટતી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. જેમ કે સહ ગચ્છતિ તો સહ વનમ ગચ્છતિ, એવી રીતે પેલી ખાલી જગ્યા સહ ઋષિમ નમતિ. બીજું, જનાઃ ઉપહાસમ કુર્વંતી. ત્રીજું, બાલકઃ ભોજનમ કરોતિ. ચોથું, છાત્રઃ પુસ્તકમ પઠતિ. પાંચમું, ગીતા ગીતમ ગાયતી. આ પ્રકારે આપણે ખાલી જગ્યાઓ છે તે પૂરીશું. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણના મુજબ વાક્ય બનાવો. જેમાં ઉદાહરણ છે બાલકઃ ખાલી જગ્યા ગચ્છતિ ઉપવિશતિ ચ. તો વાક્ય થયું બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ પ્રાર્થના ખંડે ઉપવિશતિ ચ. તો ચાલો આપણે વાક્ય બનાવીએ. પેલું, મહેશઃ શાલામ ગચ્છતિ વર્ગખંડે ઉપવિશતિ. બીજું, ખગઃ વનમ ગચ્છતિ વૃક્ષે વસતિ. ત્રીજું, છાત્રઃ ભોજનાલયમ ગચ્છતિ પ્રકોષ્ઠે નિવસતિ. ચોથું, રઘુનાથઃ ઉદ્યાનમ ગચ્છતિ ક્રીડાંગણે ક્રીડતિ. પાંચમું, જનઃ મંદિરમ ગચ્છતિ ધ્યાનખંડે ધ્યાનમ કરોતિ.
ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલ સંસ્કૃત પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો. જેમાં પેલું, કહ નિરોગી ભવતી? તો યહ ઋતુનુસારમ હિતકારી ભોજનમ કરોતિ સહ નિરોગઃ ભવતી. ત્યાર પછીનો પ્રશ્ન, પક્ષી કુત્ર અટતી? તો પક્ષી દ્વારમ દ્વારમ અટતી. ત્રીજું, પક્ષી કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વૃક્ષે ઉપવિશતિ. ચોથું, જનાઃ કિમ કુર્વન્તિ? તો જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પાંચમું, મિતભુક શબ્દસ્ય અર્થ કિમ ભવતિ? તો મિતભુક શબ્દસ્ય અર્થ મિતમ ભોજનમ કુર્વન. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્ય વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પેલું વાક્ય આવશે સહ આકાશે અત્ર તત્ર અટતી. બીજું આવશે પક્ષી દ્વારમ દ્વારમ અટતી. ત્રીજું આવશે પક્ષી વનમ ગચ્છતિ. ચોથું આવશે વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિ વાગભટ્ટઃ અસ્તિ. પાંચમું, સહ ઋષિ નમતિ. ત્યાર વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ કોરુક ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ પાઠની પીડીએફો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.